પ્રમુખ શ્રી valsad શ્રી મનહરભાઈ પટેલ સાહેબને નમ્ર નિવેદન કરીએ.
So he has made an app. I'm the principal of the school. And she has made an A I coding. She's in class six, he's in class twelve. This one has got one project patent also by the government.
મિત્રો,
He has done a design those regions where there was floods and all. And now again one more he has prepared, this child. So these are the ones who have reached, she has reached to Vadodara for skill education, coding. Now he is in twelfth standard. He has made an app where he can boost the students. You know, they get motivated to give more tests and they get brownie points, bronze.
સાથે એમને વધાવી લઈશું.
માનનીય કેબિનેટ મંત્રીશ્રીના વરદ હસ્તે તૃપ્તિબેનને શાલ, મોમેન્ટો અને પ્રશસ્ત પત્ર આપીને એમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. શ્રીમતી દીપકુમારી આર પટેલ, માધ્યમિક શિક્ષક શ્રી, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા.
આજે વિજ્ઞાન પ્રવાહની પણ ત્યાં શરૂઆત થઈ ચૂકી છે. એમણે બે હજાર બાવીસ થી ચોવીસ સુધીમાં ગણિત જેવા અઘરા વિષયમાં સો ટકા જેટલું પરિણામ શાળાને અપાવી શાળાનું ગૌરવ વધારેલ છે. સ્વચ્છ વ્યવહાર રાખ્યો છે. બે હજાર દસ થી લઈને બે હજાર પચીસ સુધી ભૂગોળ અને સમાજશાસ્ત્ર જેવા અઘરા વિષયોમાં સો ટકા પરિણામ લાવીને શાળાને ગૌરવ પ્રદાન કરેલ છે. કોરોના જેવા કપરા સમયગાળામાં પણ સતત પાંત્રીસ દિવસ સુધી પોતાની ફરજ બજાવેલ છે. સૌ તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવી લઈશું.
કે જે સમસ્ત શિક્ષક સમાજનું ગૌરવ વધારી રહ્યા છે. ખરેખર
ની તૈયારી માટે બાળકોના શાળા સમય પહેલા અને પછી એક્સ્ટ્રા વર્ગો ચલાવે છે અને અત્યાર સુધી સ્વખર્ચે બાળકોને ભેટ પણ આપે છે. યોગને શિક્ષણ સાથે જોડી બાળકોની સુસુપ્ત શક્તિ કેળવી છે. બાળકોને પ્રેમપૂર્વક આવકાર, અનોખી હાજરી પદ્ધતિ, પાંચ કૃતિઓ પસંદગી પામેલ છે. એનસીઈઆરટી આધારિત નવા પાઠ્યપુસ્તક ગણિત વિજ્ઞાનની રાજ્ય કક્ષાએ આર્મી તરીકેની તાલીમ લીધેલ છે. બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં સતત ત્રણ વખત જિલ્લા કક્ષા તથા એક વખત તાલુકા કક્ષાએ બાળકોને પ્રતિનિધિ લેંગ્વેજ ટીચર તરીકે ફરજ બજાવી ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી રહ્યા છે. આઈસીટી બેઝ શિક્ષણ અને પ્રતિભાસભર શિક્ષણના હિમાયતી છે. કિશોરી સ્વાભિમાન પ્રોજેક્ટના નોડલ ટીચર તરીકે તેઓ કાર્યરત છે.
અહીં માન મહેમાનોના વરદ હસ્તે શાલ, પ્રમાણપત્ર અને મોમેન્ટો દ્વારા એમનું સૌનું સ્વાગત થયું છે. સૌ શિક્ષકો માટે ફરી એકવાર જોરદાર તાળી. પાસવાન, ઔદ્યોગિક વસાહત પ્રાથમિક શાળા, વાપી, શાળા વાપી, કે જેમણે પણ એકસો ને એક માર્ક મેળવીને જ્ઞાન valsad. ત્યારબાદ ધ્રુવી જીતેન્દ્ર પ્રાથમિક શાળા valsad, જેમને પણ માનવતા મહેમાનોના વરદ હસ્તે અહીંથી મોમેન્ટો કે જેમનું માનવતા મહેમાનોના વરદ હસ્તે સન્માન થઈ રહ્યું છે. ત્યારબાદ ક્રિશ ગણેશભાઈ પટેલ, જીવન કેદાર ફળિયા વર્ગ શાળા, પારડી.
આપણે જાણીએ છીએ કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એક મહાન ફિલસૂફ, તત્વચિંતક અને શિક્ષણવાદી હતા. આપણે એમણે ફક્ત ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ શિક્ષણ કાર્ય કરીને અનેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને એમને જીવનમાં એ સમજાયું કે શિક્ષણ સિવાય કોઈ પણ વ્યક્તિ આગળ વધી શકે નહીં. એ તો જો શિક્ષણ ન હોય તો માણસ જે પથ્થરયુગમાં જે રીતે જીવતો હતો, જે રીતે અવ્યવસ્થા હતી, જે રીતે હિંસકતા હતી અને માનવ જીવન સુધરી નહીં શકે. એટલે માનવ જીવનના માટે માનવ જીવન સરળતાથી રહે, સમાજ સુરક્ષિત રહે, સમાજ સંસ્કૃતિ રહે, એટલા માટે આપણે જાણીએ છીએ કે આપણો દેશ અનાદિકાળથી પહેલેથી આપણે જોઈએ તો રામાયણ, મહાભારત હોય કે બીજી આપણી જેટલી પણ પુરાણી સંસ્કૃતિઓ છે એમાં ગુરુનું મહત્વ જોઈએ તો રામ, લક્ષ્મણ, ગુરુ રામ, તે જ રીતે મહાભારતમાં જે રીતે અર્જુનને કૃષ્ણજીએ જે ધનુર્વિદ્યાની સાથે આપણા ગુરુ દ્રોણાચાર્યએ જે શિક્ષણ આપ્યું અને જે રીતે શિક્ષકનું સમર્પણ, સાથે સાથે એના શિષ્યોનું પણ સમર્પણ જોઈએ તો એકલવ્ય જેણે શિક્ષક ખાલી એમનું પૂતળું બનાવીને દ્રોણાચાર્ય પાસેથી શીખી હતી, એણે ગુરુ દક્ષિણામાં જે ધનુર્વિદ્યા માટેનો જે અંગૂઠો હોય એ અંગૂઠો એમને ગુરુ દક્ષિણામાં આપ્યો. આવા અનેક કિસ્સાઓ આપણી પાસે છે. આપણે જાણીએ છીએ કે બાળક સૌ પ્રથમ વાર એનું શિક્ષણ એની માતા પાસેથી લે છે. બાળક માતાના ગર્ભમાં હોય ત્યારથી જ માતાના જે વિચાર, આચાર કે જે સંસ્કૃતિ છે એનાથી આગળ વધે છે. એનો ઉત્તમ દાખલો આપણે જોઈએ તો મહાભારતનું એક અભૂતપૂર્વ પાત્ર જોઈએ તો અભિમન્યુ, એની માતાના કોઠામાં છ કોઠા યુદ્ધના શીખ્યો હતો અને સાતમો બાકી રહી ગયો અને એના લીધે સાતમા કોઠામાં અભિમન્યુ ભણાયો.